મૃત્યુ છે ને અનિવાર્ય છે. જે જન્મે એને મરવાનું હોય અને મરે એને પાછું આ દુનિયામાં જન્મવાનું હોય, આ કુદરતનો ક્રમ છે. પણ સો વર્ષે બાપુ દુકાળ ને દુકાળ જ કહેવાય. અને એ મા માનો પ્રસંગ એકસો ને ત્રણ ચાર વર્ષ એમ કહેવાય પૂરેપૂરું આયુષ્ય ભોગવી અને આ દુનિયામાંથી વિદાય લીધી. જવું તો પડે સો ટકા, રામકૃષ્ણ જેવાને દુનિયા છોડવી પડી છે. પણ મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. આપણો હગો ન હોય, નાતનો ન હોય, ગામનો ન હોય, પણ માણા એવો વયો જાય ને ભાઈ, હૃદયમાં હબાકો આવે, ઘરે માણા જેવો માણા વયો. એમ જીવન જેટલું જીવાય એની બહુ જરૂર નથી, પણ કેવું જીવાય એની જરૂર છે. અને આ આ કુટુંબ મારે તો અમારે વર્ષોથી નાતો છે આ પરિવાર સાથે, ને એમાં આ તો અમારા ભાઈઓનું ઘર છે, અમારું જ ઘર કહેવું હોય તો કહી શકાય, કારણ કે દેવભા દાદા હતા એ વખતથી આ ઘર હારે નાતો છે. પણ હમણાં ભાણુભાઈ કીધું એમ સંતાનો હજી આજે ભલે ગમે એટલા હોશિયાર છે, ગમે એટલા ડાયા છે, પણ હજી તે વડીલોને પૂછ્યા સિવાય પગ નથી ભરતા, એટલી હજી મા બાપની કૃપા છે, મા બાપના સંસ્કાર છે. અને આ સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા છોકરા ઊભા વાહડા જેવા રખડતા ન હોત. એ તો બાપુ માના કોઠામાંથી આવે, એમ નામ સંસ્કાર નથી મળતા. એ તો એવી જનેતા હોય ત્યાં બાપુ. આ ઘણા નથી કહેતા કે માણાનું અત્યારે જીવન ટૂંકું થઈ ગયું, કે આ બધું દવા એવું વાળું થઈ ગયું, નામ થઈ ગયું, નામ થઈ ગયું. ત્યાં માં હો વરા ઉપર જીવા આમની દુકાનો શું નોખી હતી? આ ક્યાં લેવા જતા હતા? આપણે જ્યાં ખાઈ છીએ ત્યાંથી નથી ખાતા. પણ ઉજળા જેના જીવ હોય બાપુ, ઉજળા જેના આત્મા હોય, ભૂખાના મોઢા નો જોયા હોય ને બાપુ, આજે હો વરા જીવે, પણ દુનિયાના બૂસ જ મારવા છે, વેલા હારે જ બીયા જાય ને રામ. એવા જ્યારે જીવન જીવવાનો મોકો મળ્યો હોય તમને અને મને, અને એમાં માનું પાછું, હું તો બેનું દીકરીઓને ખાસ કહું, ગમે ત્યાં જવું, આ તો મારા ઘરની દીકરીઓ છે, પણ આ બધા મારી ભેગા હોય પૂછો. હું તો દીકરીઓને ખાસ કહું, તમે તો એક શક્તિનો અવતાર છો, તમે ધારો તો બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. અને હું તો એમ કહું છું, ભગવાને આપ્યો વાપરો, ખાઓ પીવો, પણ ફેશનનું માપ રાખજો. હા, ફેશન બાપુ આખી દુનિયાને ખબર છે, આ તો હું વરાળું કાઢું છું, બાકી તમને ખબર નથી. ફેશને જાઓ, જે દીવ ઉઠાડ્યો છે, દીકરીને બાપુ મર્યાદા હોવી જોઈએ. મહાપુરુષો કીધું કે એક સંપત્તિ ઉપર, એક દીકરી ઉપર અને એક ભોજન ઉપર, આ ત્રણ ઉપરથી પડદો હટી જાય ને એટલે એની કિંમત ઉડી જાય. લખવું હોય તો લખી લેજો. ભોજન હોય ને, રાંધેલું હોય ને બાપુ, ઉઘાડું પડ્યું હોય, તમને ખાવાનું મન ન થાય. તમારો હોનાનો હાર ફળિયા વચ્ચે પડ્યો હોય, તમને એમ થાય કે આ ખોટું હોય ને કામ હોય.
એમ દીકરી બાપુ જેથી અધૂરા કપડાં પહેરે ને દીદી દુનિયા એની માથે સારી નજર ન કરે કે આ દીકરી એમ કઈ હોય નહીં. એટલા માટે કહું છું, ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ જ ન થઈ શકે. જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ ન પૂગી શક્યો દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. જ્યાં પુરુષ થાકી ગયો, સગાળશાનો દાખલો લ્યો, જલારામનો લ્યો, હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા કાશીની બજારમાં રીંગણા વેચે બૈરું વેચી નાખ્યું ભલામણ. તમારે મારે બૈરાનો વેચવાનો વારો જ્યાં આવ્યો તો એ રોતા રોવાજમાંથી ઊંચા નથી આવતા. અમારી પાસે કઈ નથી, કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે ભલામણા. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે હિલોળા કરે એવું છે. હમણાં વાત કરી ભીષ્મ જેવો બાપુ, ગંગા જેવી માં, એના દીકરાને જો બાણની પથારીમાં હોવું પડતું હોય, શું કર્મની ગતિ હોઈ શકે? હજી કોઈ સમજી જ નથી શક્યું બાપુ. વાતું બધાય કરે છે, આમ કરો આમ, આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. શું કરવું કરમ? બધા કે ગંગામાં નાહી લે એટલે પાપ બળી જાય, ત્યાં કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હોય, એમ પતી જાય. અરે એવું નથી રામ. અને એમાંય બાપુ છે ને માં છે એ તો માં છે ભાઈ. મને તો દીકરીઓ દીકરીઓ બાપુ મને બહુ ગમે, પણ દીકરી જેવી હોય તો હો ભાઈ. એવી સાણના પોસકા હાટું એસી એસી વર્ષના ડોહાના મોઢા તોડી લીધા હોય એ દીકરીની વાત નથી કરતો. હા, દીકરી તો દીકરી છે ભલામણ. મમતાનો મહાસાગર કહેવાય ભાઈ. માં છે ને પારકા પોતાના કરી શકે એ બાપુ દીકરી. ધોમ ધોમ સાહેબ એમાં ઉસરી હોય દીકરી, અને પછી એનો બાપ જેદી લગ્ન કરે ને હરફ કાંચળી ઉતારીને વિયો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી. દીકરી કહીએ કે તમારી મારી તાકાત નથી રામ. સમર્પણની મૂર્તિ કહેવાય ભલા. એટલે પુરુષોત્તમ બાપુ બાપુ વાણીમાં એક વાત કરે છે કે મારી માં તો મારી માં છે ભાઈ. અને વાત એ સાચી છે ને, મારી માં ન હોત તો હું ન હોત ને તમારી માં ન હોત તો તમે ન હોત. આ દુનિયામાં દુનિયા બતાવવા વાળી જ બાપુ જનેતા છે. એક દેહમાંથી બીજો દેહ બનાવી અને આ દુનિયામાં બાપુ તમારું ને મારું આ સર્જન થતું હોય તો કેવડી વાત કહેવાય રામ. એક જનેતા પોતાના દેહમાં એક લોહીનું દૂધ કરી અને તમને મને પાય અને તમારો ને મારો ઉછેર કરે ને ઈ માં જો રોટલા વગરની આટા મારતી હોય તો જિંદગીમાં દાણા જોરાવો એટલે જોરાવજો, જો મતે તો મને કહેજો, કોઈ દી ન પતે. હું તો જ્યાં જાઉં ને મારી એક જ ભલામણ હોય કે ભાઈ મા બાપને હાચવજો બસ. બીજી હું ક્યાંય ભલામણ, ભાઈ કુટુંબમાં એકતા રાખો, વ્યસનથી થોડાક આઘા રહ્યો અને મા બાપની સેવા કરો બાપુ, જિંદગીમાં કોઈ દી મોળો દી જ ન ઉગે. અને માને ને બાપને પગે લાગીને જાઓ ને આખી દુનિયામાં જાઓ બાપુ, ક્યાંય પગે ન લાગવું પડે, આપણી ગેરંટી. પણ મા ને બાપ જ નથી ગમતા લ્યો, તમને ન ખબર પડે, તમને ન ખબર પડે, એમ જ કરે. એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મળ્યો કરવા. અરે મારા બાપ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા, મારા દીકરા મારા દીકરા મારા દીકરા. ઈ દીકરા આગળ જો એક રોટલાની આશા મા બાપને ન હોય તો જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે ભલા માણસ.
ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જુઓ કૂતરો બેઠો. હવે આમાં મા ને બાપાને બેહેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે. રામ કરવાની જરૂર તો હા છે. હું તો એમ કહું કે માં માં જો જીવતી હોય ને બાપુ, હાંજનું ટાણું હોય ને માં બેઠી હોય ને એના ખોળામાં કોક દીક માથું નાખીને પૂછજો કે માં માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી, કોક દીક પૂછજો તો તમને ખબર પડે કે માં શું છે. માની હજી મને તમને ખબર જ નથી ભલા માણસ. પછી મર્યા પછી બાપુ ફોટાને અગરબત્તીઓ કરે કઈ નહીં વળે, રોટલા દેખાડે, પછી ફોટાને રોટલા દેખાડે, એમ ધરાવી ધરાવીને ખાવી. આવું ખવડાવ્યું હોત તો બે વર્ષ જીવે એવું હતું. ભૂંડી હાલે તે માર્યા ને પછી રોટલા દેખાડવાના. અરે કોઈ મતલબ જ નથી નારાયણ. ભણતર વધ્યું, ભણતરની જરૂર છે સો ટકા, પણ ભેગું ગણતર નથી. આપણા ગરટા હાવ અંગૂઠા છાપ હતા, કોઈએ ન કીધું મા બાપને મૂક્યા વાસ. તો મને એમ થાય કે આ નકરા ભણતરને શું કરવાનું? ભણો ઘણો, ભણવાની જરૂર છે સો ટકા, પણ ભેગું ગણતર નહીં હોય ને તો બાપુ આ દુનિયામાં ગાડું નથી હાલવાનું. આ રોગ એટલે જ વધ્યા છે. તમે જુઓ તો આ પૈસા વાળા અહીંયા ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને હુમલા ચાલુ જ છે. શું કરવું પૈસાને, શું પથારી કરવી? ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો, શું કરવા પૈસા? બોલો, કાંઈ કાંઈ છે જ નહીં ભાઈ. હળવા ફૂલ થઈ જાવ, કોઈની માથે વજન છે અને લઈને ફરે બધા, મેં કર્યું મેં કર્યું મેં કર્યું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે રામ, હળવા થઈ જાવ, કાંઈ છે નહીં. એટલે પુરુષોત્તમ બાપુ એના એની જનતાની બાપુ વાત કરે છે કે મારી માં તો મારી માં છે ભાઈ. સંતોએ છે ને આપણને બાપુ બહુ ટકોર કરી છે. અને આ વાણી જે છે ને બાપુ મહાપુરુષો બનાવી, એના સમજવા માટે સદગુરુ જોવે, એમનામ સમજાય એવી વાત એ નથી. આ એટલે બધા ભજન ગયા, આજે હું બોલું ને એ તમને થોડુંક તો ઉતરે, બાકી ભજન ભજન કોઈ નહીં ઉતરે. ઉતરે આમાં પાંચ સાત દસ જણા બેઠા હોય એમાં ઉતરે, બાકી બધાય ન ઉતરે. ભજન થોડુંક અઘરું છે, એની માટે સદગુરુ જોવે, આની માટે મંથન કરવું પડે, એમ નામ સમજાય એવું નથી. એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું કહે છે કે મારી માં મારી માં છે, મારી માં છે. એટલે કહે છે એ જી જનેતાની તોલે જનેતાની તોલે કોઈ નાવે બીજી. થોડુંક બેકિંગ આવે તો કરો થોડુંક. જનેતાની તોલે એનો આવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
માની તોલે કોઈ માની તોલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. આયવની માં ભાઈ ઓર માન માતા રામ ને રાજ તજાવે, રામ ને રાજ તજાવે. આયવની માં ભાઈ ઓર માન માતા રામ ને રાજ તજાવે, રામ ને રાજ તજાવે, રામ ને રાજ. પાંચ વર્ષ પાંચ વર્ષ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ હંભળાવે જગતમાં જન્મ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે.
માથી મોટું કોઈ નહીં, માથી મોટું કોઈ નહીં, નજર ધાન કે જગદીશ ઈસો કોઈ નમાવે સી. આ તું અંબાઈ આગળ આલિયા. જય હો. માવડી મારી માવડી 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 મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવરાવે, જગતમાં જન્મ દેનારી રે મારી માને તોલે કોઈ નાવે, માને તોલે કોઈ નાવે. મોઢે બોલું અનમન હાથે નાનપણ હાંભળે, એ આ બધી મોટાઈ હવે મજા એ મને કડવી લાગે ગાગરા. માવડી મારી માવડી, આ બાબુ આ એ જને તો મારી કેડે બિહારી, જગત આખી રે દેખાડે જગતમાં જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. પુરુષોત્તમ બાપુ છેલ્લી ઘડીમાં કહે છે, આ દુનિયામાં છે ને માં બે છે. એક આ દુનિયામાં આવવા માટે બાપુ જનેતાની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જીવ જાય તેથી આ ધરતી એક જ હંકરે, કોઈ નો કે આને બે દી રહેવા દો. એક ધરતી માં અને એક આપણી જન્મ આપવા વાળી માં. એટલે પુરુષોત્તમ કહે છે, એક માતા જન્મ દેનારી, એ બીજી ધરતી કાવે, એ બીજી ધરતી કાવે. મીઠી ગોદમાં આવે જગતમાં એ જન્મ દેનારી રે મારી માની તોલે.
કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જાના જાના रहना नहीं आ दुनिया में मरना है विसुवी, दो दिन की जिंदगी के लिए તમે કા ભૂલો જગદી. ઘણી ગબલની કોઈને ખબર નથી, અનમૂર્ખો કરે ઈ કાલની વાત. ઘણી ઘણી ગબલની કોઈને ખબર નથી, અનમૂર્ખા કરે ઈ કાલની વાત. જીવની માથે જમડા ભરે એ જેમ તે તર માથે, એ જેમ તે તર માથે.